મિત્રો, આપણે આગલા વિડીયોમાં પુરાણ એટલે શું એની ચર્ચા કરી અને પુરાણો વિશે સંક્ષિપ્ત માહિતી પ્રાપ્ત કરી કે કયા પુરાણમાં શું શું આવે છે. જો તમે તે વિડીયો નથી જોયો તો કાંઈ વાંધો નહીં, હું આ બધા જ વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તો ત્યાં જઈને જોઈ લેજો અને બધા વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં હોને. અને જો હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો આજે જ કરી લેજો, કેમ કે હજી ઘણા બધા પુરાણો અને આવી ઘણી બધી માહિતીના વિડીયો આવવાના બાકી છે. હવે જોઈએ પદ્મ પુરાણ. પદ્મ પુરાણ પાંચ વિભાગોમાં વહેંચાયેલું છે. પાંચેય વિભાગો સહિત તેમાં શ્લોકોની સંખ્યા પંચાવન હજારથી પણ વધુ છે. નારાયણની નાભીમાંથી કમળ નીકળ્યું હતું અને તેના પર બિરાજમાન બ્રહ્માજી આ પુરાણની કથા વર્ણવી રહ્યા હતા, તેથી આ પુરાણનું નામ પદ્મ પુરાણ રાખવામાં આવ્યું છે. પદ્મ પુરાણ એ વિષ્ણુ ભક્તિનું મુખ્ય પુરાણ છે. હવે આ પાંચ વિભાગોમાં થોડુંક ઊંડાણપૂર્વક જોઈએ તો પેલો ખંડ છે સૃષ્ટિખંડ. ઇતિહાસની સાથે ધર્મની વાર્તાઓ પણ વિગતવાર લખાઈ છે. પુષ્કરનું મહત્વ છે, બ્રહ્મયજ્ઞ વિધાન, વેદ પાઠીના લક્ષણો વગેરે, દાન, ઉપવાસ, પાર્વતીના લગ્ન, તારકાસુરની કથા, ગ્રહોની પૂજા વગેરેનું વર્ણન સૃષ્ટિખંડમાં કરવામાં આવ્યું છે. બીજું છે ભૂમિખંડ. ભૂમિખંડમાં માતા પિતાની પૂજા વગેરે, સુવ્રતની વાર્તા, વૃતાસુરના વધની વાર્તા, નહુષની વાર્તા, યયાતિની વાર્તા અને શ્રુત શૌનાદિક સંવાદ વગેરેનું વર્ણન પણ છે. સ્વર્ગખંડ છે ત્રીજો. બ્રહ્માંડની ઉત્પત્તિ, પૃથ્વી સાથે અન્ય લોકોના રોકાણની વાર્તા, તીર્થસ્થાનોનું વર્ણન, નર્મદાની ઉત્પત્તિની વાર્તા, કુરુક્ષેત્ર જેવા પવિત્ર તીર્થસ્થાનોની વાર્તા, કાશી, ગયા, પ્રયાગ વગેરેના વર્ણન, વર્ણાશ્રમોની વાર્તા, વ્યાસ અને જૈમિની વચ્ચેનો સંવાદ, સમુદ્ર મંથનની વાર્તા વગેરે છે. પછી છે પાતાળખંડ. પાતાળખંડમાં ભગવાન શ્રી રામ દ્વારા કરવામાં આવેલ અશ્વમેઘ યજ્ઞ, રાજ્યાભિષેક, જગન્નાથ અને વૃંદાવનનું મહત્વ, કૃષ્ણ અવતારની લીલાઓનું વર્ણન, માઘ મહિનામાં સ્નાન, દાન અને પૂજાના ફળ, પૃથ્વી અને વરાહ વચ્ચેનો સંવાદ, યમરાજ અને બ્રાહ્મણની વાર્તા અને દધીચીની વાર્તા વગેરે છે. અને છેલ્લે છે શિવનું ગૌરીનું પર્વતનું વર્ણન, જલંધર રાક્ષસની વાર્તા, શ્રીશૈલ મહાત્મ્ય, રાજા સગરની વાર્તા, ગંગા, પ્રયાગ, કાશી અને ગયાની વાર્તા, ચોવીસ પ્રકારની એકાદશીની વાર્તા, વિષ્ણુ સહસ્ત્ર નામ કથાના જંબુદ્વીપના ઘણા તીર્થસ્થાનોની વાર્તા વગેરેનું વર્ણન આપણને પદ્મપુરાણમાંથી મળે છે.
ઉત્તરખંડ.
તો મિત્રો, આ પુરાણની સંક્ષિપ્ત માહિતી તમને કેવી લાગી તે મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂર જણાવજો. તમને મારો આ વિડીયો કેવો લાગ્યો તે મને કમેન્ટ કરીને જરૂર જણાવજો અને આ વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં હોને. અને હજી આવા બીજા પુરાણોની માહિતીના વિડીયોઝ આવવાનું બાકી છે, તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ. ફરી મળીશું આવતા રવિવારે એક નવા વીડિયો સાથે.